અમદાવાદની મીઠાખળી વિસ્તારમાં આજે એક ભયંકર અકસ્માત સર્જાયો હતો. એક સ્કોડા કારના ચાલકે પોતાની બેફામ ગતિએ ચારથી પાંચ વાહનોને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ચાર લોકો ઘાયલ છે, જેમાં એક મહિલાની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ મહિલાનું થોડીવાર પહેલા જ મોત થયું છે. અમદાવાદના મીઠાખળી પાસે ભયંકર અકસ્માત થયો છે. સ્કોડા ગાડીએ ચારથી પાંચ વાહનોને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં ચાર લોકો ઘાયલ, એક મહિલા સિરિયસ હાલત હતી, જેનું મોત નીપજ્યું છે. કાર ચાલકને મીઠાખળી ટ્રાફિક પોલીસ સ્ટેશને લવાયો છે. નિલેશ પટેલ નામના યુવકે અકસ્માત સર્જ્યો હતો. નિલેશ પટેલ નામના યુવક નશામાં હોવાની આશંકા પણ કરવામાં આવી છે. મીઠાખળી છ રસ્તા નજીક આવેલ જૈન દેરાસર પાસે શનિવારે સાંજે 6:30 વાગ્યે એક સ્કોડા કાર ચાલકે પૂર ઝડપે કાર ચલાવીને એક એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લીધી હતી, જે બાદ ત્રણ રાહદારીને અડફેટે લીધા હતા. બાદમાં એક સ્વિફ્ટ કારને અડફેટે લીધા બાદ કાર અથડાતા ઊભી રહી ગઈ હતી. અકસ્માતને પગલે 250 લોકોનું ટોળું એકઠું થયું હતું. બાદમાં કાર ચાલકને ઝડપીને માર માર્યો હતો. તે સમયે કાર ચાલક દારૂ પીધેલા હાલતમાં હોવાનું લોકોએ જણાવ્યું હતું. મીઠાખળી ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં નિલેશ પટેલને લઈ આવવામાં આવ્યો છે અને તેની વધુ પૂછપરછ કરવામાં આવી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report Nareshbhai R Pagi, N1 Gujarati news, Dholka.